મનોરંજન અને કોમેડીથી ભરપૂર સોશિયલ કોમેડી ફિલ્મ મહારાણીના કલાકારો અને નિર્દેશક અમદાવાદના મહેમાન બન્યા હતા. ગુજરાતી સોશિયલ કોમેડી ફિલ્મ મહારાણી ફિલ્મની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. આ ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેત્રી માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર તથા હાસ્ય અભિનેતા સંજય ગોરાડિયા અને નિર્દેશક વિરલ શાહ અમદાવાદ ખાતે આવેલા જીએલએસ યુનિવર્સિટીના મહેમાન બન્યા. તેઓએ ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. આ ફિલ્મ 1 ઓગસ્ટના રોજ રિલીઝ થવા જઈ રહી છે. ફિલ્મની વાર્તા શું છે તે તો જ્યારે સાચા અર્થમાં ફિલ્મ જોવામાં આવે ત્યારે જાણી શકાશે. ફિલ્મના મુખ્યમાં માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર, ઓજસ રાવલ અને સંજય ગોરાડિયા સહિત ઘણા પ્રતિભાશાળી કલાકારો છે. દરેક કલાકારોનું કોમિક ટાઈમિંગ ખૂબ જ સટીક હોવાથી દર્શકોને ટ્રેલર ખૂબ જ ગમી રહ્યું છે. હાસ્ય, ભાવનાત્મક અને સામાજિક સંદેશનું અદ્ભુત મિશ્રણ ધરાવતી મહારાણી ગુજરાતી સિનેમાને તાજગી આપતી ફિલ્મ બનશે તેવી અપેક્ષા લોકોમાં જોવા મળી રહી છે. એટલે જ ફિલ્મ માટેની આતુરતા વધી રહી છે. પરંતુ આ ફિલ્મને લઈ અમદાવાદ પહોંચેલા દિગ્ગજ કલાકારોએ પોતાના વિચાર રજૂ કર્યા.
અમારી ફિલ્મ મહારાણી 1 ઓગસ્ટે આવી રહી છે તમારા નજીકના સિનેમાઘરોમાં અને આ ફિલ્મ હરેક ઘરને રિલેટ થાય, હરેક સીન તમને એવું થશે કે આ તો અમારા ઘરમાં રોજે બને છે. એટલે નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી જેટલા પણ લોકો છે એ બધાને, બધા જ પેલા આપણે ગુજરાતી થાળીમાં જેટલા રસ હોય ને, ફરસાણ હોય, સ્વીટ હોય, તો આમાં પણ બધા જ ઇમોશન્સ છે અને તમને ખડખડાટ હસાવશે આ ફિલ્મ અને બધાને રિલેટ થશે. તો go and watch with your family.
ખાસ કરીને રોલ વિશે શું કહેશો? કેવો રહ્યો રોલ અને કેવી
રોલ સરસ મજાનો હતો. રાણી જે આપણા ઘરમાં રોજે કામ કરવા માટે બહેન આવતા હોય એના એ લોકો માટેનું આ કેરેક્ટર છે અને બહુ જ સાચી રીતે લખવામાં આવ્યું છે અને પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે. તો મજા આવી મને કરીને, કંઈક અલગ અને ઘણી ઓછી ફિલ્મ બનતી હોય આ લોકો ઉપર, તો આ ફિલ્મ અમે બનાવી છે.
ખાસ કરીને આપ જેવા યુવા દ્વારા જે રીતે આજે ગુજરાતી ફિલ્મો બની રહી છે અને લોકો આગળ આવી રહ્યા છે, જોવા માટે પહેલાં પ્રેરિત થઈ રહ્યા છે, શું કહેશો તમારા શ્રોતાઓને?
અમને તો ગુજરાતી ફિલ્મો કરવી ગમે છે. કેરેક્ટર જેટલા પણ લખાયા છે, જેટલા પણ એક્ટર્સ કરી રહ્યા છે, ગુજરાતી ભાષામાં કરવી ગમે છે. તો બસ તમારાથી એટલી જ ખાલી આશા છે કે ગુજરાતી ફિલ્મ જોવા જાઓ અને જેટલી પણ યંગ જનરેશન છે કે ગુજરાતી ભાષાને અને ગુજરાતી આર્ટને પણ એટલું ઇમ્પોર્ટન્સ આપો.
Thank you. Movie આવી રહી છે મહારાણી, શું રોલ છે અને શું કહેશો?
મહારાણી 1 ઓગસ્ટે રિલીઝ થવાની છે. ગુજરાતી પારિવારિક કોમેડી ફિલ્મ છે જે તમે તમારા મમ્મી પપ્પા, દાદા દાદી અને બચ્ચાઓ સાથે જોઈ શકો. ઘર ઘરની સ્ટોરી છે આ. અને ઘરે કામ, તમારા ઘરે કામવાળા હોય, તમારી સાથે આવા ઘણા ઇશ્યુઝ થયા હશે. તમે ફિલ્મ જોશો, તમને લાગશે કે આ તો મારા ઘરની સ્ટોરી છે.
ખાસ કરીને કેવી રીતના કેરેક્ટર રહ્યું છે અને કેવો અનુભવ રહ્યો?
મારું કેરેક્ટર છે એક વર્કિંગ મધરનું, જે મુંબઈમાં રહે છે અને ઘણી બધી રિસ્પોન્સિબિલિટીઝ એના માથા ઉપર હોય છે અને એની કામવાળીમાં લેટ કરે ને બરાબર કામ ન કરે ને જમવાનું બનાવે નહીં તો એમાં મીઠું ઓછું એને મસાલો ઓછો એને ઘણું બધા એના ઇશ્યુઝ થાય. તો એ નાની નાની વસ્તુ ક્યારે મોટી થઈ જાય ખબર નથી પડતી. અને મારે ને મારી કામવાળી રાણી વચ્ચે જે 36નો આંકડો હોય છે, એટલો મોટો થઈ જાય છે કે એમાં મારો વર, મારી મમ્મી, સાસુ બધા આવી જાય છે અને આખા પરિવાર ઉપર એનો શું અસર થાય છે એ તો તમે પિક્ચર જોશો પછી જ ખબર પડશે.
ખાસ કરીને ગુજરાતી શ્રોતાઓ તમારા તરફથી શું અપીલ રહેશે મૂવી માટે?
બસ ગુજરાતીઓને એટલું જ કહીશ કે તમને આ પિક્ચર જોવામાં બહુ મજા પડશે, કેમ કે તમને એવું લાગશે આ તો અમારા ઘરની સ્ટોરી છે. અને બીજી વાત કે તમે જ્યારે ફિલ્મ જોશો ત્યારે તમને હસવું પણ આવશે ને ક્યારેક ક્યારેક તમે ઇમોશનલ પણ થઈ જશો. એટલે ઇમોશન અને ડ્રામાનો કરેક્ટ કોમ્બિનેશન છે મહારાણી.
Thank you.
Thank you.
Sanjeev રાજપૂતનો report, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.